શ્રાવણ માસમાં આવતા તહેવાર, તિથિ તથા વારને જાણીએ. એ પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો તથા વિડીયોને લાઇક કરી અને શેર કરો, જેથી આ માહિતી બધા મિત્રો પાસે પહોંચી જાય તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. શ્રાવણ માસની શરૂઆત 5 ઓગસ્ટ 2024 સોમવાર. મંગળા ગૌરી પૂજન 6 ઓગસ્ટ 2024 મંગળવાર. હરિયાળી ઠકુરાણી ત્રીજ 7 ઓગસ્ટ 2024 બુધવાર. વિનાયક ચતુર્થી 8 ઓગસ્ટ 2024 ગુરુવાર. નાગપંચમી જીવંતિકા વ્રત 9 ઓગસ્ટ 2024 શુક્રવાર. સુદ પક્ષની રાંધણ છઠ 10 ઓગસ્ટ 2024 શનિવાર. નાની સાતમ 11, 12 ઓગસ્ટ રવિવાર, સોમવાર બંને દિવસે રહી શકાય છે. વીર પસલી વ્રત 11 ઓગસ્ટ 2024 રવિવાર. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર 12 ઓગસ્ટ 2024 સોમવાર. મંગળા ગૌરી પૂજન 13 ઓગસ્ટ 2024 મંગળવાર. બગીચા નોમ 14 ઓગસ્ટ 2024 બુધવાર. સ્વતંત્રતા દિવસની ઉજવણી 15મી ઓગસ્ટ 2014 ગુરુવાર. સુદ પવિત્રા પુત્રદા એકાદશી 16 ઓગસ્ટ 2024 શુક્રવાર તથા આ દિવસે જીવંતિકામાનું વ્રત પણ રહેશે. પવિત્રા બારસ 17 ઓગસ્ટ 2024 શનિવાર તથા આ દિવસે શનિ પ્રદોષ વ્રત પણ રહેશે, કેમ કે તેરસની ક્ષય તિથિ છે. શ્રાવણનો ત્રીજો સોમવાર 18 ઓગસ્ટ 2024 સોમવાર. શ્રાવણ મહિનાના વ્રતની પૂનમ છે, રક્ષાબંધનનો તહેવાર છે, તેમજ નાળિયેરી પૂનમ પણ છે. મંગળા ગૌરી પૂજન 20 ઓગસ્ટ 2024 મંગળવાર. હિંડોળા સમાપ્તિ 21 ઓગસ્ટ 2024 બુધવાર. સંકટ ચોથ, બોળ ચોથ 22 ઓગસ્ટ 2024 ગુરુવાર. વદ પક્ષની નાગપંચમી 23 ઓગસ્ટ 2024 શુક્રવાર તથા આ દિવસે જીવંતિકા માતાનું વ્રત પણ રહેશે. શ્રાવણ વદ પક્ષની રાંધણ છઠ 24 ઓગસ્ટ 2024 શનિવારે રહેશે. મોટી શીતળા સાતમ વદ પક્ષની 25 ઓગસ્ટ 2024 રવિવારે રહેશે. શ્રાવણ મહિનાના ચોથા સોમવારે જન્માષ્ટમીનું વ્રત કરવામાં આવશે, જે 26 ઓગસ્ટ 2024 સોમવારે રહેશે. નંદ મહોત્સવ 27 ઓગસ્ટ 2024 મંગળવારે કરવાનું રહેશે તથા આ દિવસે મંગળા ગૌરી વ્રત પણ કરી શકાય છે.
વદ પક્ષની અજા એકાદશીનું વ્રત 29 ઓગસ્ટ 2024 બુધવારે આવશે. જીવંતિકા વ્રત 30 ઓગસ્ટ 2024 શુક્રવાર, જે શ્રાવણ મહિનાનો છેલ્લો શુક્રવાર છે. શ્રાવણના વદ પક્ષનું પ્રદોષ વ્રત 31 ઓગસ્ટ 2024 શનિવારે આવશે. શ્રાવણ મહિનાની અમાસ 2 અને 3 સપ્ટેમ્બર બંને દિવસે રહેશે. શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર 2 સપ્ટેમ્બરે આવશે તથા શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ છે 3 સપ્ટેમ્બર મંગળવાર, તે દિવસે મંગળા ગૌરી વ્રત થશે. તો મારા વહાલા દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને મિત્રો સાથે શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.